આજે આપણી આગળ આવ્યું છે Gaming desktop, જે Gaming desktop નથી પણ Gaming desktop કહી શકાય, કેમ કે ખાલી કેબિનેટ જ ગેમિંગ છે. બાકી અંદર તો આપણે i five nine generation processor છે, બે જીબી ગ્રાફિક કાર્ડ, આઠ જીબીની બે રેમું અને પંખો તમે જોઈ શકો છો. એટલે એમાં પ્રોબ્લેમ એવો થાય કે ટેમ્પ ફાઇલ બન્યા રાખતી, મેં ફોર્મેટ મારી લીધું, એસએસડી ચેન્જ કરી લીધું, એ ભેગું નહોતું થતું. એટલે ઓફિસે લઈ આવીને સર્વિસ કરવાની ટ્રાય કરી તો સર્વિસ કરી નાખી ને પછી વિચાર રાખો હવે આનું કરવું હું. પછી મેં કસ્ટમરને કીધું હવે એમ કરું છું, બધું ડેટાનું બેકઅપ લઈ લ્યો, હું ઝીરો કન્ડિશનમાં ફોર્મેટ કરી નાખું છું, એટલે શું પ્રોબ્લેમ છે એ મને ખબર પડે. કેમ કે સી ડ્રાઈવ ખાલી ફોર્મેટ કરી અને એસએસડી ચેન્જ કરી તો એ ભેગું નથી થતું. તો કસ્ટમરે કીધું કંઈ વાંધો નહીં, તમને જેમ ઠીક અનુકૂળ લાગે એ પ્રમાણે કરી નાખો. તો મેં એ પ્રમાણે ચેક કર્યું, અંદર સર્વિસ બર્વિસ કરી નાખ્યું અને પછી ઝીરો કન્ડિશનમાં ફોર્મેટ મારી અને પછી અપડેટ કરી, વિન્ડોઝ ટેન નાખીને અપડેટ કરી, સોફ્ટવેર બધા ઇન્સ્ટોલ કરીને આપી આવ્યો કસ્ટમરની. પછી તે દી સાંજે મેં અપડેટ લીધું કે ભાઈ હવે શું પ્રોબ્લેમ છે, એ કે નહીં હવે રેડી થઈ ગયું છે, જે પ્રોબ્લેમ હતો એ નીકળી ગયો છે. મેં કીધું સારું, હવે મળીએ કાલે, બાય બાય.